કરીને કે હું એક પ્રયોગ કરું છું, વૈજ્ઞાનિક છું. આ 10એ 10 માતાઓના દૂધમાં ઝેરી તત્વો જોવા મળે મિત્રો. આજે 70 વર્ષનો બાપ એના 30 વર્ષના છોકરાને દવાખાને લઈ જાય છે. આપણા 35 અને 40 વર્ષના યુવાનો ટપો ટપ મરે છે. ફેસબુક ઉપર જોવું સાહેબ, અને આઘાત લાગે છે. હવે 35 વર્ષનો યુવાન 5 જણાને ટેકો કરે. આ ભારત છે, અહીંયા એવા યુવાનો પેદા થયા છે કે સમુદ્રને સાહેબ હંફાયો છે અને હિમાલયને નમાવ્યો છે. આ એ દેશના યુવાનો છે કે જે આજે લોકો ઓમ શાંતિ કોપી કરીને બેઠા છે, કાલ વડપાટીમાં છાપવા છે. આ પરિસ્થિતિ. પરંતુ હું ક્યારે મેં આ પહેલી વખત આ રોગ વિશે વાત કરી છે, કારણ કે હું ડરાવવાની લગભગ વાત નહીં કરું, પોઝિટિવ કરું. આપણે આ ખેતી કરવી પડશે. તો ભારત દેશની ઝેર રહિત ખેતી કરી અને સ્વસ્થ નિર્માણ કરવા માટે દેશનું આપણે આ કૃષિ તરફ વળવું પડશે. હવે ખેડૂતોને એમ થાય કે અમને શું ઠેકો રાખે છે આરોગ્યનો? તો મિત્રો, પ્રાકૃતિક ખેતી દ્વારા ખેડૂતની આવક બમણી કરવાનું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સપનું છે એને સાકાર કરવું હશે તો આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. અહીં સ્વાર્થ અને પરમાર્થ બંને છે. હવે રાસાયણિક ખેતીના ભયસ્થાનો ઘણા છે. આપણી ઇકોસિસ્ટમ આપણે ખલાસ કરી રહ્યા છીએ. ધારો કે મધમાખી ખૂબ સેન્સિટિવ જીવ છે. એક ધુમાડો આપણે હાલતા પહેલાં ખબર મધપુડાને એક ફૂંક મારો એટલે એની કરડવાની ક્ષમતા ખલાસ થઈ જતી હતી. તો ઝેર એને કેટલું અસર કરે? ભમરી અને મધમાખીનું અસ્તિત્વ જે દિવસે ખલાસ થશે એના 4 વર્ષ પછી આ પૃથ્વી ઉપર કશું નહીં હોય. આ વૈજ્ઞાનિકોનો દાવો છે. બીજું, આ જ રીતે જો ખેતી કરતા રહેશો રાસાયણિક ખેતી, તો 35થી 40 વર્ષમાં તમારી પાસે ખેડવા જમીન નહીં હોય. આ હું નથી કહેતો, આ સદગુરુ કહે છે, દિશા ફાઉન્ડેશનના. એ આખા વિશ્વમાં સેવ સોઇલ મુવમેન્ટ ચલાવી રહ્યા છે, જમીન બચાવો, આ એમની વાત છે. મિત્રો, પ્રાકૃતિક ખેતી આપણે અપનાવીશું તો આપણી આવકમાં ચોક્કસ બમણો વધારો થાય છે. હવે એનાથી શું થશે? એક તો આપણી જમીન સ્વચ્છ બનશે, આપણું જે પર્યાવરણ છે એ હચવાશે, અને આપણી જે જીવસૃષ્ટિ છે, ગરુડ, કોકડા આપણે જે કહેતા ને પહેલાં જોવા મળતા હતા, આજે નથી જોવા મળતા. ફોજ પડે એટલે શિયાળોનો અવાજ ગામડામાં હું અહીં તું ત્યાં આખો 2 કલાક હતો. આજ અમુક 30-35 વર્ષના છોકરાઓ તો શિયાળનો અવાજ નહીં સાંભળ્યો થાય. આપણને એમ લાગે કે આમાં શું થઈ જાય? નહીં, માળામાં એક મણકો તૂટી જાય ને તો સમજી લેવાનું કે કંઈક ગરબડ આગળ વધી રહી છે. એના ઘણા બીજા ખરાબ પરિણામો આવી શકે છે, કારણ કે સિસ્ટમ તૂટે એ પૃથ્વી માટે ખતરો છે. તો મિત્રો, સુભાષ પાલેકરજીએ આપણને આ વિચાર આપ્યો છે પ્રાકૃતિક ખેતીનો. હવે પ્રાકૃતિક ખેતી એટલે શું છે? ગાય આધારિત ખેતી. એમાં બહારથી કશું લાવવાનું નથી.
જીરો. અમુક વાત કે જીરો નહીં, પણ કદાચ 5-25 રૂપિયાની વસ્તુ વધારે એમાં કશું લાવવાનું હતું 100-200 એટલે નહીં જ કહેવાય.
વાલા નંબર
ઝીરો બજેટ ખેતી છે.
છત્રી તો
હવે મોટી મોટી કંપની પણ દર 3 મહિને વિશ્લેષણ કરે કે આપણું આવક કેટલી છે, આપણું સેલિંગ કેટલું છે, સેલિંગ વધારો, પડતર ઘટાડો.
63 હતો.
તો આપણે ખેડૂત છીએ. હું સાચી વાત કરી, કારણ કે હું અલંકારવાળી ભાષા વાપરી અને ખેડૂતો મને આનંદ એ વાતનો છે કે હું આપને મળી રહ્યો છું. જગત તાપ, જગત તાપ છોડ અનાદિકાળથી આ વિશ્વનું પેટ ભર્યું હોય તો ખેડૂતે ભર્યું છે. જો તમારી પાસે એ, હું તો કહું છું કે ગાય બાંધવાની જગ્યા હોય ને, આ બધા કરું છું, મહાનુભાવને વિનંતી કરું છું, વ્યાસ સાહેબને વિનંતી કરું છું કે ગાય બોધા એવું જો હોય તો એક દેશી ગાય રાખો, ખૂંદવાળી દેશી ગાય, કારણ કે એનો જે અદ્ભુત ચમત્કાર છે ને એની વાત કરું સાહેબ. HDL cholesterol ગાયના દૂધમાંથી મળે છે. તમે ચરબીનો નળીઓ બંધ કરા શકો LDL અને ટ્રાઇગ્લિસરાઇડ. હવે કુદરતે બે સિસ્ટમ ભેગી મેલી છે. કોઈ ઝાટકો વાગે 3 મિનિટમાં લોહી બંધ થઈ જાય. હવે આ લોહી બંધા ગંઠાવાની સિસ્ટમ ના મૂકી હોત તો બધું ત્યાં જોડે ને જોડે છે. શરીર બગડે છે તો સુધરવાનું જોડે ને જોડે. LDL અને ટ્રાઇગ્લિસરાઇડ ચરબી બને છે તો HDL એની હાથે બને છે, પણ HDL બને છે ગાયના દૂધમાંથી, પંચગવ્યમાંથી. ટૂંકમાં અત્યારે ખાતા જ નહીં શહેરના લોકો. ગાયનું દૂધ મળતું નહીં, મળતું હશે તો મને નહીં લાગતું કે ચોખ્ખું હોય. આ ગાયના દૂધનો ઉપયોગ કરવામાં આવે તો ક્યારેય ખરાબ સમય મૃત્યુ નહીં થાય. આરોગ્ય ત્રીજા ધોરણના બાળકને સાહેબ હાર્ટ એટેક આવે છે. એક યુવાન પોલીસની પરીક્ષા માટે જતો હોય કે મારે પીએસઆઈ થવું છે, અને દોડતા દોડતા પડે અને મરી જાય. આ કમનસીબી નથી? તો આપણા આરોગ્ય માટે, આપણા પરિવારના આરોગ્ય માટે, અને હું તો કહું છું કે આપણી ખેતી આપણે પ્રાકૃતિક કરીએ અને મૂલ્યવર્ધન તો આપણે કહેવાનું કે મારા પાસે દવા વગરનો મરચાં છે. લોકો તમારી પાસે 800 રૂપિયા લઈ જાય, તમારી પાસે જીરું છે, લોકોને ખબર નથી. હજી જાગૃતિ ખાનાર જ નથી. ખેડૂતને ખબર છે કે અમે શું કરે છે. દવાના ડબલા ઉપર લખેલું હોય છે, છોટ્યા પછી 4 દિવસ ખેડૂતે અંદર ના જવું અને 12 દિવસ સુધી એનો ઉપયોગ ના કરવો. તો હોજન મળશે દવા છોટે, બીજા દાડા પેલા માર્કેટમાં તળી તળી ખાતા હોય. હવે વૈજ્ઞાનિકે કીધું છે 4 દિવસ તો તમારા ખેતરમાં નહીં જવાનું. મિત્રો, આપણે ખેડૂત છીએ, આપણા ઓર્ગેનિક, જો કે ઓર્ગેનિક શબ્દ બોલવામાં વાપરો છો, સાચું નામ પ્રાકૃતિક જ છે. ઓર્ગેનિક કઈ રીતનું? ઓર્ગેનિકમાં બહારથી ડબુડા આવે, એમાં લાંબા પડે છે, રસાયણિક પણ ઓર્ગેનિક. એટલે આપણે ઓર્ગેનિક કરવાની નથી. અને મહેરબાની કરીને જે કોઈ કંપનીવાળા આવે હારો હારો કપાસ ફાટેલો હોય સાહેબ, પહેલા નંબર કોકને તો હોય. એ ખેતરમાં જવાનું, ખેડૂતને ડબલું પકડાઈને ફોટા પાડવાના, આ દવાનો છંટકાવ કરવા દે. હવે એ ભાઈ પહેલી વખત આવ્યા હોય, એટલે આવું પ્રમોશન પણ કોઈ કરતા નહીં એવી વિનંતી કરું છું. મિત્રો, મારે વાત કરવી છે આપણી આવક વધારવાની. આવક વધે અને લોકો સુખી થાય એ આપણો ભાવ છે. કારણ કે પ્રાચીન કાળથી ખેડૂત આ જગતનો તાજ છે. વચમાં કહી ગયું, આમ તો 2 મિનિટનો ખેડૂત લક્ષી વાત છે. પહેલા દિવાલ ઉપર લખેલું હતું, ખેતી એક ઉદ્યોગ છે. ત્યારે સાહેબ મને ઝાટકો લાગતો, હું નાનો હતો, 30-40 વર્ષ ત્યારની વાત. પણ પછી મેં દર્શક મનુભાઈ પંચોળીની ચોપડી વાંચી, ઝેર તો પીધા છે જાણી જાણી, લગભગ એ વાંચી હતી મેં 84માં. અને એમાં લખ્યું હતું, ખેતી ધંધો નથી, એ તો સંસ્કૃતિ છે, એક જીવન પદ્ધતિ છે. ભારતને જોવું હોય તો ખેતરમાં કોઈ ખેડૂત ઝોપડી બોધી રહેતો હોય, ચાહે મધ્યપ્રદેશનો હોય કે રાજસ્થાનનો હોય, ગુજરાતનો, હિમાચલ, ત્યાં જો એ આગતા વાગતા, એ રસોડું, એ પશુઓ ઉપર પ્રેમ, એ કલ્ચર છે. એટલા માટે પિતા છો જગતના તમે. પૂજ્ય દાદાએ વાત કરી હતી કે ખેતીમાં ચાર વાતો છે. એક સેકન્ડમાં પૂરું કરું છું. એક જ ખેડૂત, બધા ભક્તિ કરે પણ સાચી ભક્તિ ખેડૂતની છે. મોંઘા ભાવનું બિયારણ તમે ખેતરમાં નાખો છો ત્યારે વિશ્વાસ છે કે મારો ભગવાન મને આપશે. આ ઈશ્વર ઉપર વિશ્વાસ જો સાચો કોઈનો હોય તો ખેડૂતને છે. બીજા વિશ્વાસ જ કરતા નહીં, સહી કરો પહેલે. બીજું, પ્રયત્નવાદ ઉપર વિશ્વાસ. ગીતાનો બીજો અધ્યાય સાર્થક કરે છે. અમારે ભાઈએ 2 વીઘા ઘઉં એકલા રાતના વાટી નો છે. સવારમાં ઘરવાળા જત કે ઘઉં કે બીજો વાટી નો છે. અમારો જીવરાજભાઈ પટેલ. કર્મ ક્યારે હિયાતો નથી, આટલું મારાથી ના થાય, એ સાહેબ ખેડૂત કરે. ત્રીજું, પશુ ઉપર પ્રેમ. બળદને બાપા કહેતા હતા કે નહીં, નાળાસરી બોધીને ચોટલો કર્યો છે સાહેબ બળદને અને ગોળ ખવડાવ્યો છે. આ પશુ ઉપર પ્રેમ માત્ર ખેડૂત કરી શકે. અને ચોથી વાત છે પાડોશી ઉપર વિશ્વાસ. હોમનનો ભોગલો પડ્યો કે હું ખાતો આવું છું 2 કલાક ઘરે, આ ખેડૂત કરી શકે. આ ગીતાની ચાર વાતો એ ખેડૂત કરી શકે. હવે આ પ્રાકૃતિક ખેતીમાં જગત કલ્યાણ થાય ને આપણું કલ્યાણ થાય. અમારા એક મિત્ર છે રતિલાલ શેઠિયા ભચાઉ, એ 1 એકરમાંથી 12 લાખ રૂપિયાનું ઉત્પાદન કરે છે પ્રાકૃતિક ખેતીથી. અને એમણે મને કીધું તમે આવજો, મને આમંત્રણ આપ્યું છે જોવા માટે. એટલે પ્રાકૃતિક ખેતીથી કોઈ એમ કહે કે આવક વધતી નથી તો ખોટું. મારો અનુભવ છે મિત્રો, તમે 1 એકર નહીં તો અડધો એકર, પા વીઘો પણ કરજો. અને બંધ રાખવું છે તો ખેતીમાં પોહાય છે. અને મારો અનુભવ છે, આપણે જેટલું શક્ય હોય એટલું એ આપણે કરીશું. વંદે ગૌ માતા. હે, ચાલુ રાખો. આ રતિલાલ શેઠિયા ભચાઉ પાસે કબરાઉ છે ને, મોગલધામ. આ કબરાઉ મોગલધામની જોડે એમનું ફાર્મ છે અને વીઘામાંથી 10થી 12 લાખનું ઉત્પાદન મેળવે છે. હવે એ સાચું છે, ક્યારે સુધી પ્રાકૃતિક રાસાયણિક ખેતી કરતા નથી.
ન થાય, ને થાય.
તો મિત્રો, એ મળ્યા છે, અમે રૂબરૂ ચર્ચા કરી છે, જોયું છે, આ સાચું છે. મેં પોતે અખતરો કર્યો. હું અખતરો કર્યા વગર ક્યારે બોલતો નથી. હવે ઘણા મિત્રો એમ કહે છે રાસાયણિક દવાઓ, મગફળીની અંદર સફેદ મુંડા હતા, ગાયની ખાટી છાશ અને આકડાનો પ્રયોગ કરી સાહેબ મફતમાં મટાડ્યા. એટલે પ્રાકૃતિક ખેતીમાં ખૂબ સારા પરિણામો જોવા મળે છે. એ અપનાવીએ અને એ શરૂઆત કરવા માટે મારી જ્યાં પણ જરૂર હોય એ મને કહેજો, હું આપની સાથે છું. આભાર, ધન્યવાદ, જય ગૌ માતા.
સરસ મિત્રો, હવે આપણે લાઈવ પ્રોગ્રામને નિહાળીશું.
લીલા.